તો કેમ છો મિત્રો, મજામાં જ છો? કારણ કે આપણો વ્લોગ જોતા બધા આ મજામાં જ હોય છે ને. અત્યારે આપણી સાથે છે સુનિલભાઈ, હસમુખભાઈ, જોઈ શકો છો. અને હસમુખભાઈની વાડી આપણે આવી ગયા છે. હસમુખભાઈ ઝૂંપડી બનાવી છે, કોમેન્ટમાં કહેજો કેવી ઝૂંપડી છે. અને તમે અહીંનું કંઈક વાતાવરણ તમે જોઈ શકો કે આવું વાતાવરણ છે. અને આ ભાઈ, હું તમે શું બોલી રહ્યા છો ભાઈ? ના ના, બોલો ને યાર.
તને કઈ કહેવાય?
તો મિત્રો, હવે મારે કામ બોલવું. હવે તમે જોઈ શકો છો કે અહીંનું વાતાવરણ આપણું આવું કંઈક છે.
આ જો આમ દોડે છે.
આ ઝૂંપડી કોમેન્ટમાં કહી દીજો કેવી લાગે છે. આ ભાઈ ઝૂંપડી બનાવી છે, તમે જોઈ શકો છો.
ફોટો પાડતો નહીં હો.
અને એ માંડવીનું ઓલું શું કહેવાય, નિરીક્ષણ કરવા જઈ છે. તમે જોઈ શકો છો આ આવા આવા પ્રકારની કંઈક માંડવી છે. હસમુખભાઈ કંઈક કરી રહ્યા, શું કરી રહ્યા છે? ભંગવાનું જ નથી ને?
તમે કઈ બોલવા માંગો છો?
ના ના, માંડવી તો સારી છે, માંડવી સારી છે ભાઈ.
આ જો ઓલો હોકા યંત્ર,
આ એમ કંઈક માંડવી સારી છે.
હોકા યંત્ર જો આપણે બનાવ્યું.
આ જો હસમુખભાઈ હોકા યંત્ર બનાવ્યું છે, તમે જોઈ શકો છો. આનો ઉપયોગ ક્યાં થાય ભાઈ?
હવા જો કેમડી હવા છે.
તો અહીંયા નહીં, આ હસમુખભાઈ એક્સપેરિમેન્ટ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. લાગે છે વાતાવરણ અત્યારે. અત્યારે પવનનો માહોલ છે. અવાજ કેવો આવતો હોય તો અમને ખબર નથી, કોમેન્ટમાં કહી દેજો અવાજ કેવો છે. અને આપણી પાસે માઇક હમણાં નથી, પણ અમુક સમયની અંદર આપણી પાસે માઇક પણ આવી જવાનું છે.
તો તો મને પેટીએમ કરી દો ભાઈ, બાઈક લઈ.
અને અહીંનો કંઈક નજારો તમે જોઈ શકો છો કે આવો કંઈક નજારો છે.
આ વાળો દોરો ઘોડો પડ્યો.
આમાં થોડો ઘોડો કંઈક આમાં પડ્યો છે, પણ આમાં ક્યાંય દેખાતું નથી હમણાં.
આમ દેખાય.
આ જે ઓલી શું કહેવાય હેઠો છે ને, એની પાછળ છે, તમને દેખાતું નહીં હોય. અને.
ઓય.
આમ નો હાલો લોકમાં.